હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી અડદની દાળ. આ દાળ બાજરીના રોટલા સાથે સરસ લાગે છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તેના માટે સૌપ્રથમ 100 ગ્રામ ફોતરા વગરની અડદની દાળ લઈશું. આ દાળને 3થી 4 વખત પાણીથી ધોઈ લઈશું અને તેને 30થી 40 મિનિટ સુધી પલળવા દઈશું. આપણી દાળ અહીં પલળી ગઈ છે, તો તેને પાણી બધું જ નિતારીને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે તેમાં ચોખ્ખું પાણી એડ કરી દઈશું. દાળ ડૂબે ત્યાં સુધી પાણી લેવાનું છે અને મીડિયમ ફ્લેમ પર 3 સીટી વાગે ત્યાં સુધી દાળ બાફી લેવાની છે. કુકર ઠંડુ થયા બાદ હવા નીકાળીને ચેક કરી લઈશું. દાળ સારી રીતે બફાઈ ગઈ છે. દાળને આ રીતે થોડી અધકચરી બફાય ત્યાં સુધી જ બાફવાની છે, તેને એકદમ ગળવા દેવાની નથી. કાઠિયાવાડી દાળની ખાસિયત એ છે કે તેમાં છાશ એડ કરવામાં આવે છે. છાશથી ખટાશ પણ આવે છે અને દાળ ચીકણી પણ થતી નથી. 1 બાઉલ ખાટી છાશ અને થોડું પાણી નાખી દેવાનું છે. હવે તેમાં 1 લીલું મરચું કટ કરીને 2થી 3 લસણની કળી, 7થી 8 મીઠો લીમડાના પાન ઉકળવામાં નાખીશું. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું, અડધી સ્પૂન હળદર, અડધી સ્પૂન ધાણા જીરું એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને ગેસ પર ઉકળવા મૂકીશું. ધીમા ગેસ પર 10 મિનિટ ઉકાળી લેવાની છે. આ દાળ એકદમ ઓછા મસાલામાં રેડી થાય છે. છાશ જ આ દાળને વધુ ટેસ્ટી બનાવે છે. કાઠિયાવાડી અડદની દાળમાં ખટાશ માટે લીંબુનો યુઝ થતો નથી, છાશનો જ યુઝ થાય છે. જો તમે મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, જેથી આવનારા આવા વિડીયોની દરેક નોટિફિકેશન તમને મળતી રહે. દાળ ઉકળે ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી લઈશું. ચટણી માટે 10થી 12 કળી લસણ, અડધી સ્પૂન આખું જીરું, પિંચ ઓફ સોલ્ટ લઈશું અને તેને ખાંડી લઈશું. જીરુંનો ટેસ્ટ ચટણીમાં સરસ આવે છે. અધકચરું લસણ ખંડાયા બાદ તેમાં 1થી 2 સ્પૂન મરચું નાખીશું અને તેને ખાંડીને સારી રીતે મિક્સ કરી લઈશું. ઘણા લોકો આ ચટણીને વઘારે છે, પણ કાઠિયાવાડમાં આ રીતે લસણની ચટણીને કાચી જ દાળમાં ઉપરથી એડ કરીને ખાવાય છે. દાળ ઉકળી ગઈ છે તો તેનો વઘાર કરી લઈશું. વઘાર માટે વઘારિયામાં 1થી 2 સ્પૂન તેલ લઈશું. તેલ ગરમ થયા બાદ અડધી સ્પૂન રાઈ, અડધી સ્પૂન જીરું, અડધી સ્પૂન હિંગ, 1થી 2 કળી કટ કરેલું લસણ, 2 સૂકા લાલ મરચાંનો વઘાર કરીશું. લસણ સારી રીતે કકડી ગયા બાદ આ વઘારને દાળમાં એડ કરી દઈશું અને મિક્સ કરીશું.
હવે અહીં દાળને 5થી 7 મિનિટ માટે ઉકળવા દેવાની છે. આ દાળને થોડી જાડી રાખવાની છે. અડદની દાળને બાજરીના રોટલા સાથે ચોળીને ખાવાની મજા આવે છે. 5થી 7 મિનિટ બાદ દાળ સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. આ અડદની દાળ ગરમ જ સારી લાગે છે, ઠંડી થયા બાદ ભાવતી નથી. દાળ બનીને રેડી છે તો તેને સર્વ કરી લઈશું. કાઠિયાવાડમાં આ રીતે દાળની ઉપરથી લસણની ચટણી નાખીને ખાવામાં આવે છે. આપણે કોથમીર નાખી દઈશું. બાજરીના રોટલા, મસાલાવાળી છાશ, ફોડેલી ડુંગળી, શેકેલા મરચાં સાથે સર્વ કરી લઈશું. તમે એકવાર આ રીતથી દાળ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સ.